ઘટમાં ચાંદો ને એ ભાઈ ઘટમાં સૂરજ, એ ઘટમાં નવલખ તારા, ઘટમાં નવલખ તારા. ગુરુ ગમ વિના વાત કેસી, સત્સંગ વિના વાત કેસી, કોઈ મિલે આપણા દેશી રે. ઓ કોઈ ઓરે, કોઈ ઓરે, એ જી ત્રાંબા પિતર મારા ગુરુજી ઓરે આચા હીરલા, મારા ગુરુજી ઓરે સાચા હીરલા. ગુરુ ગમ વિના વાત કેસી, સત્સંગ વિના વાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી.
રતન ખાણમાં, રતન ખાણમાં એ ભાઈ રતન નીપજે, મહાસાગરમાં મોતીડા, મહાસાગરમાં મોતીડા. ગુરુગમ વિના વાત કેસી, સત્સંગ વિના વાત કેસી, કોઈ મિલે આપણા દેશી. યોધા પ્રતાપે યોધા પ્રતાપે એજી ભણે ભવાની દાસ, નેક ટેક મેરે ના, નેક ટેક મેરે ના. યોધા પ્રતાપે એજી ભણે ભવાની દાસ, નેક ટેક મેરે ના, નેક ટેક મેરે ના. ગુરુ ગમ બિના બાત કેસી, સત્સંગ બિના બાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી.
ધજા દીઠે ધણી સાંભળે અને દેવળ દેવળ દીઠે દુઃખ જાય. ધજા દીઠે ધજા દીઠે ધણી સાંભળે અને દેવળ દેવળ દીઠે દુઃખ જાય. એ દર્શન કરતા રામા પીરના મારા પંડના પ્રાયશ્ચિત જાય. લજિયા રાખી લજિયા રાખી તમે એજી ભગત પ્રહલાદની લોહ થંભલી માય લજિયા રાખજો. એ ધન ધન રામા પીર લજિયા રાખજો. પલ પલ સમરૂ પીર લજિયા રાખજો. ધન ધન રામા પીર લજિયા રાખજો. પલ પલ સમરૂ પીર લજિયા રાખ. બોલ સદગુરુદેવ.
સૌ એકવાર જોરદાર જોરદાર તાળીથી એમને આવકારીએ અને વધાવીએ. એમ જ કાનજીભાઈ કરમશીભાઈ પટેલ, આપણા પટેલ સમાજના અગ્રણી અને ઉદ્યોગપતિ જ્યારે અહીં ઉપસ્થિત હોય એને પણ જોરદાર તાળીના ગડગડાટથી આપણે પણ આવકારીએ. બચુભાઈ ધરમસિંહભાઈ આરઠિયા એને પણ જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ. અંબાવીભાઈ વાવૈયા રાપરથી પધાર્યા છે, એને પણ જોરદાર તાળીથી આવકારીએ. જ્યારે બાકીના બધાય મહાનુભાવોને એકવાર જોરદાર તાળીથી આપણે એકવાર આવકારીએ અને ધન્યવાદ. અભયસિંહભાઈ રાઠોડને આપણે સાંભળવા છે, જેને જેના શેઠ ધનાશાભાઈ અહીં બેઠા છે, ગાયો માટેથી જ્યારે જેમના હાથેથી કાલે પચીસ વર્ષ તો પૂરા થયા છે, પણ જબરજસ્ત એક ગૌશાળાનું ઉદઘાટન થઈ રહ્યું છે, એને લાખો લાખો વંદન દઈ અને દરેક કલાકારોને આપણે માણીએ એવા ગીતોથી એવી મોજ કરીએ. તો ટાઈમ લીધા પહેલા જ જેની તમે બધાએ રાહ જોઈ રહ્યા છો, સમગ્ર ગુજરાતનું અમારું ગૌરવ છે, દેશ વિદેશની ધરતી સુધી જેણે ગુજરાતી સમાજનું ગૌરવ વધાર્યું છે, ત્યારે સાંભળીએ આપણે અભેશીભાઈ રાઠોડને. જોરદાર તાળીથી એને આવકારીએ. અભેશીભાઈ.
વર્ષના પ્રારંભે જ્યારે આપણે ભેગા થયા હોય અને બીજી તરફ આજનો પ્રસંગ છે ગૌ સેવા માટેનો પ્રસંગ હોય, થોડા સમયમાં કર્ણાટકથી એક વિશ્વમંગલ ગૌગ્રામ યાત્રા નીકળી છે, એ ગુજરાતમાં આવવાની છે. ત્યારે એની પૂર્વે આખાય દેશના સંતો અને આખાય દેશના ગૌ ભક્તો એણે નક્કી કર્યું છે કે આપણે ગાયોને પૂજવી જોઈએ એટલું જ નહીં, ગાયોને દત્તક લેવાનું પણ શહેરોમાં જ્યારે શરૂ થયું છે ત્યારે vondh ગામને આંગણે આ ફરીથી પાછી આપણે એક સરસ મજાની અહીંયા ગૌ માતા માટે એક સેવા યજ્ઞ જ્યારે આરંભાઈ રહ્યો છે, એવા પ્રસંગે આપણે બધા મળ્યા છીએ. ત્યારે કચ્છની ધરતી હોય કે કચ્છી માળું ગમે ત્યાં હોય ત્યારે એક ઉજળું નામ યાદ આવ્યા વગર રહે નહીં. હજી થોડા સમય પહેલાં જ મુંબઈમાં અમે મળ્યા હતા, vondh ગામના નજીકમાં રામદેવજી મહારાજ માટેના એક કાર્યક્રમનું આયોજન મુંબઈમાં હતું અને આપણા અત્યારના ભામાશા ધનાસા શેઠ ત્યાં હાજર હતા. એક કરોડ રૂપિયા એક રાતમાં ભેગા કર્યા હતા ધનાસા શેઠે. મને તો આ માણસને મળીને એમ થાય છે કે ભગવાને આને જન્મ દીધો ને, કે જનની જણ તો આવા ભગત જા. પડકારો કરો, પડકારો કરો, હું મોડા પડી ગયા હાવ. એકવાર ઉભા થાવ, ધનાસા ક્યાં ગયા? એકવાર ઉભા થાવ, આ વિનંતી. આ દુહો પૂરો ન થાય ત્યાં સુધી ઉભા રહેવાનું, એક મારી વિનંતી છે. પણ જનની જણ તો આવા ગુણવંત જા, જનની જણ તો ભગત જાણી અન કા દાતા ને કા સોર, પણ મારે નહીં તર હેરે જેવા જણી.
એ તારું મત રે ગુમાવીશનું. આભાર, આભાર, બિરાજો. વાહ. એક મરદ માણસ જે આવે ને, એક આવે દુઃખ ઉપડે, એક આવે દુઃખ જાય, અને એક વિદેશ.